નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં એક પીએસઆઈનું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. મિત્રો, આ રેકોર્ડિંગ વાયરલ થવા પાછળનું કારણ એ છે કે એક PSIએ અન્ય વ્યક્તિ સાથેની વાતચીત દરમિયાન દલિતો માટે અપશબ્દો ઉચ્ચાર્યા છે. મિત્રો, અપશબ્દોની વાત કરીએ તો પીએસઆઈ જે છે એને દલિતોને હડકાયા કૂતરા કહ્યા છે. કહ્યું છે કે દલિતો હડકાયા કૂતરા જેવા છે, એની લાળ ચોટ્યા વગર ના રહે. મિત્રો, આવી રીતનું વાતચીત કરતું આ પીએસઆઈનું કોલ રેકોર્ડિંગ હાલ વાયરલ થઈ છે અને જેના લીધે દલિત સમાજની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે. મિત્રો, દલિત સમાજની અંદર એટલે હદે રોષ છે કે આ પીએસઆઈને સસ્પેન્ડ કરવા માટેની માંગ દલિત સમાજ દ્વારા ઉઠાવવામાં આવી છે. તેમજ મિત્રો, લાગુ પડતા પોલીસ સ્ટેશનની અંદર એસપી સાહેબને પણ આ અંગેની રજૂઆત કરી છે. એસપી સાહેબ દ્વારા કહેવામાં આવ્યું છે કે આ પીએસઆઈ ઉપર જલ્દીથી કાર્યવાહી કરવામાં આવે. તો મિત્રો, તમે પણ સાંભળો કે આ પીએસઆઈ અન્ય વ્યક્તિ સાથે દલિતો વિશે શું વાતચીત કરી. એ પહેલાં મિત્રો, તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હા.
હલો.
હા.
અહીંયા ડુંગર આપડા સાહેબ વાત કરો ને કઈ તમારે આગળ.
કોણ છે? શેઠ છે? શું નામ છે? હે? ઓલાનું શું નામ છે? બધું કેવા? તમે કેવા? હલો, PSI Gadhvi ડુંગર બોલું છું.
હા, બોલો બોલો સાહેબ.
હા, સ્પીડો સ્પીડ હાંકે છે પણ એક હારો છે, પણ મધુ છે એવું તમને તો ઊંધો છે.
ના ના સાહેબ, કહી દઉં, ન કરે.
એને કયો મને કે બોલો શું છે એ કે હું તમને તો એની જ્ઞાનમાં દલિતની ઓલી હોય તો એક ગરોળી ભરવું હોય ને એટલે, કારણ કે આ મારા બટા જય ભીમ કરીને કદાચ ગમે ને પછાડે એટલે એને ખ્યાલ પડે કોઈક ગઢવો આવો હોય એમ, બરોબર ને?
ના ના સાહેબ, ના ના સાહેબ, એવું નથી. ના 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 સાહેબ, કહી દઉં, કહી દઉં, ન ભૂલ કરે સાહેબ.
હા, લ્યો આ મધુ ને કયો, ઓલો તો સીધો માણસ છે. તારું શું નામ છે?
ના.
કિરણ. કિરણ સીધો, પણ મધુ તને કેમ ખળેલ ઉપડી? ભાઈ તો હું બોલે ક્યાં પેલા પેલા હું તારે હવે હાથો કે તારા હાથમાં ને કે તારો ગુરુ મહારાજ હાથો હોત કે તારે ઘેડમાં હવે વાત કે ને પેલા એ કે હાલો એટલે હવે જે હોય શેઠ કે એટલે
કાંઈ એવો ને કાંઈ હાથમાં કઈ ગુરુ મારા હતો એવું નથી કહ્યું સાહેબ, હું એવું કઈ બોલ્યો? હાલો હાલો.
તને
હા,
હા બોલો.
કોણ કેનાર
એ વાંધો નહીં, જાઓ કે સાહેબ, હવે નહીં આપતા ફાસ્ટ ભાઈ, ભૂલ થઈ ગઈ.
યો.
શેઠ?
હા હા.
હાલો, એ કોર્ટ એમથી આપી દઉં એટલે બીજી વાર વ્યવસ્થિત રહે.
ના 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 સાહેબ, ના ના, એવું કઈ નથી.
તો પણ એ કાલ કે આ નાચ છે,
નો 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 કરે, નો કરે સાહેબ.
ના નાચ છે કાલ કે હે તરત હું તમને કહું ને
નો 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 કે સાહેબ, નો કે સાહેબ.
તો તમારા ભરોસે હો.
હા હા સાહેબ, નો નો.
પણ કાલ મને નહીં કેતા ને આ કે આ છે ને
ના ના સાહેબ, એ ગાડી નંબર લખી દો અને કહી દો ગાડી હાકે જ દઈ સ્પીડમાં તો હાવ નિરાંતે જ નીકળે છે એની અંદર.
કાલ લઈને આ ન કે, કારણ કે એક છે ને આ દુનિયામાં બધાને હાથો જોઈએ કે આને નહીં રાખતા.
ના ના
આ હડકાયું કૂતરું છે, ગમે તે લાળ ન ચોટો હું ગઢવીના પેટનો નહીં. આ તમને કે આપ કયા સમાજના છો?
ના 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 સાહેબ, ના ના સાહેબ, વાત
તમે કયા સમાજના છો?
હું મુસ્લિમ એક હતી.
તમને કહું એક વાત કહું, ઘાસીને જવતરનો ખોળ નામ ન આવડે, એમ ચારણ એમને કાંઈ ન આવડે, એમ શબ્દની તાકાત ન હોય તો દુનિયા પૂરું છે. બોલો હવે કાંઈ?
ના ના.
એટલે હડકાયું કૂતરું છે, લાળ ગમે ત્યારે. એક અમારો ગઢવી ઓલો મસુંદરાનો હતો, 24 કલાક એની ભેગો દલિત રહેતો. અને એક બોલાવો બોલો ફેર પડ્યું, એક ઠોહો માર્યો તો મારા બેટા 324 ની કરીને ઓલી ગઢવી માં શોધી નાખી. 24 કલાક એને એના બાપા દાદાને લાવનારા મસુંદરાનો બનાવ પમદી પહેલા. એટલે આ છે ને હડકાયું કૂતરું છે, ગમે એને કવડે.